નમસ્કાર મિત્રો, જય યુવા શક્તિ. હું છું રામકૃષ્ણ સોલંકી. તમે જોઈ રહ્યા છો મારી official YouTube channel Solanki Ramkrishna. અમે તમને આપી રહ્યા છે ટેટ ટાટ પ્રત્યેની કોન્સ્ટન્ટ અપડેટ, એ પણ સત્યની નજીક હોય એવી. મિત્રો, અત્યારે તારીખ પચીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ એક લેટર થયેલો છે અને આ વિડીયો બને છે ત્યાં સુધી કદાચ આ જે અપડેટ છે એ પૂર્ણ પણ થઈ ગઈ હશે. તો કઈ અપડેટ છે, શું છે? ઘણા સમયથી ઘણા બધા લોકો જોઈએ છે કે આપણે પહેલાં તો બધા બધા જ મોસ્ટલી અપડેટ આપતા હતા, પરંતુ હવે અપડેટ અત્યારે કોઈ આપતું નથી અને આપણી ચેનલ જે જે છે તમને સતત અને સાચી માહિતી આપવા માટે વખણાયેલી છે. તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો જો ગમે તો લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે માહિતી શેર કરજો. મિત્રો, અત્યારે કોઈ અપડેટ આવતી નથી, એવામાં અત્યારે તમને અપડેટ આપી રહ્યો છે કે જૂના શિક્ષકોની જે ભરતી આવવાની હતી, મીન્સ કે જૂના શિક્ષકોની જે બદલી છે એ બદલીમાં ક્યાં અટક્યું હતું, શું હતું, એ બાબતે આ લેટર થયેલો છે. જોઈએ, કમિશનર શાળાની કચેરી, વિદ્યા સમીક્ષા કેન્દ્ર, બીજો માળ, સેક્ટર ઓગણીસ, ગાંધીનગર. અહીં નાયબ સચિવ શ્રી માધ્યમિક શિક્ષણ વિભાગ, સચિવાલય, ગાંધીનગર, સચિવ શ્રી ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર, શ્રી ભાનુભાઈ પંચાલ શિક્ષણ શાસ્ત્રી, શ્રી પ્રવીણસિંહ દલપતસિંહ રાણા શિક્ષણ શાસ્ત્રી, શ્રી મનુભાઈ ગિરિજાશંકર રાવલ ઘાટલોડિયા, અમદાવાદ સાથે શાળા સંચાલનના માન્ય એસોસિએશનના પ્રતિનિધિ પ્રતિનિધિ તેમજ બિન સરકારી વિષય શું છે કે બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં વર્ષ બે હજાર ચોવીસની જૂના શિક્ષકની ભરતી અન્વયે પસંદગી સમિતિની બેઠકનું આયોજન કરવા બાબત. મિત્રો, જે બધા ડોકેટ આવ્યા હતા એ ડોકેટ પછી એ લોકોની એક મિટિંગ મળવાની આયોજન એ લોકોએ કરેલું હતું અને આ વિડીયો બને છે ત્યાં સુધી એ મિટિંગનું આયોજન પૂર્ણ પણ થઈ ગયું હશે. તો જોઈએ કે શું કહેવા માગે છે કે શ્રીમાન, ઉપરોક્ત વિષય, કયો વિષય? તો કે બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં વર્ષ બે હજાર ચોવીસની જૂના શિક્ષકની ભરતી, ભરતી તો ન કહેવાય પણ બદલી અન્વયે પસંદગી સમિતિની બેઠકનું આયોજન કરવા બાબત. ઉપરોક્ત વિષય અને સંદર્ભે જણાવવાનું કે રાજ્યની બિનસરકારી અનુદાનિત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળામાં વર્ષ બે હજાર ચોવીસની જૂના શિક્ષકની ભરતી અન્વયે જિલ્લા કક્ષાએથી રજૂ કરેલ અથવા તો રજૂ થયેલ કરે ક્વેરીવાળા ડોકેટના નિર્ણયાર્થે માનનીય નિયામકશ્રીની અધ્યક્ષતા હેઠળ પસંદગી સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવેલ છે, જે બેઠકમાં ઉપસ્થિત રહેવા સાનુકૂળ કરવા વિનંતી. મિત્રો, જે બધા જે તમે ડોક્યુમેન્ટ જમા કરાયેલા છે જિલ્લા કક્ષાએ, એમાં જે ક્વેરીવાળા ડોક્યુમેન્ટ હતા, જે ડોકેટ હતા, એના નિર્ણયાર્થે આ મિટિંગ બોલાયેલી હતી હતી એટલા માટે કારણ કે આ વિડીયો બને ત્યાં સુધી તમને એ મિટિંગ પૂર્ણ થઈ ગયેલી હશે. તારીખ સત્યાવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ, સમય છે બાર કલાક અને કમિટી રૂમ, કમિશનર શાળાની કચેરી, વિદ્યા સમીક્ષા કેન્દ્ર, સેક્ટર ઓગણીસ, ગાંધીનગર. નોંધ છે, મિટિંગ પૂર્ણ થયા બાદ સૌ સાથે મળીને સ્વરૂચિ ભોજન લઈશું. તો મિત્રો, આ ડોકેટના અનુસંધાને એવી અપડેટ મળી છે કે હવેથી જે સિનિયોરિટી પ્રમાણે જે કહેવાય ને અનુભવના આધારે સિનિયોરિટી ગણવાના છે, એવો કંઈક નિર્ણય થયો છે. વધુ વિશેષ જો માહિતી આવશે અને જો ઓફિશિયલ હશે તો તમને અવશ્ય જાણ કરવામાં આવશે. તેના પર અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ, જય શક્તિ. મળે છે નવા જ વિડીયો સાથે, આવજો. ધન્યવાદ. જય યુવા શક્તિ.